ઇસ્કોન ગ્રુપના ચેરમેન પ્રવીણભાઈ કોટકે તેમના ત્રેસઠમા જન્મદિવસની અનોખી ઉજવણી કરી. પ્રવીણભાઈ કોટકે શ્રમજીવીઓ સાથે તેમના જન્મદિવસની ઉજવણી કરી. શ્રમજીવીઓ સાથે તેમણે કેક કટિંગ કરી અને તેમણે ભોજન પણ કરાવ્યું. પ્રવીણભાઈ કોટક અને તેમના પરિવારે શ્રમજીવીઓ સાથે ડાન્સ કર્યો અને પોતાના હાથે તેમને જમાડ્યા હતા. ઇસ્કોન આમલી રોડ પર આવેલ જલારામ અન્નક્ષેત્ર ખાતે મિષ્ટાન સાથે ભોજન કરાવીને જન્મદિવસ ઉજવ્યો. મહત્વનું છે કે પ્રવીણભાઈ કોટક છેલ્લા ઘણા વર્ષોથી ઇસ્કોન આમલી રોડ પર આવેલું જલારામ અન્નક્ષેત્ર ચલાવે છે. કોઈપણ પ્રકારના દાન કે ડોનેશન વગર તેઓ અન્નક્ષેત્ર ચલાવે છે, જેમાં મોટી સંખ્યામાં શ્રમજીવીઓ અહીં ભોજન પણ લે છે. તો પ્રવીણભાઈએ પોતાના હાથે શ્રમજીવીઓને જમાડ્યા હતા. જલારામ અન્નક્ષેત્ર ખાતે તેમના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી છે. કોઈપણ પ્રકારના દાન કે ડોનેશન વગર તેઓ આ અન્નક્ષેત્ર ચલાવે છે. આજે તેમણે અનોખી રીતે પોતાના જન્મદિવસની ઉજવણી કરી છે. ઇસ્કોન ગ્રુપના ચેરમેન છે પ્રવીણભાઈ કોટક. આજે તેમણે શ્રમજીવીઓ સાથે પોતાનો જન્મદિવસ ઉજવ્યો હતો. કેક કાપીને જન્મદિવસની ઉજવણી કરી હતી. મોટી સંખ્યામાં શ્રમજીવીઓ અહીં ભોજન લે છે. પ્રવીણભાઈએ શ્રમજીવીઓ સાથે ડાન્સ પણ કર્યો હતો અને પોતાના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરી છે. મહત્વનું છે કે પ્રવીણભાઈ કોટક છેલ્લા ઘણા વર્ષોથી ઇસ્કોન આમલી રોડ પર આવેલું જલારામ અન્નક્ષેત્ર ચલાવે છે. કોઈપણ પ્રકારના દાન કે ડોનેશન વગર તેઓ અન્નક્ષેત્ર ચલાવે છે. મોટી સંખ્યામાં શ્રમજીવીઓ અહીં ભોજન પણ લે છે. ત્યારે આજે તેમના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી તેમણે કરી છે. તમામ શ્રમજીવીઓ સાથે રહીને પોતાના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરી છે. ઇસ્કોન ગ્રુપના ચેરમેન પ્રવીણભાઈ કોટકે તેમના ત્રેસઠમા જન્મદિવસની ઉજવણી કરી. તેમનો ત્રેસઠમો જન્મદિવસ તેમને શ્રમજીવીઓ સાથે ઉજવ્યો. પ્રવીણભાઈ કોટકે શ્રમજીવીઓ સાથે તેમના જન્મદિવસની ઉજવણી કરી છે. કેક કટિંગ પણ કર્યું હતું અને તેમને ભોજન પણ કરાવ્યું હતું. પ્રવીણભાઈ કોટક અને તેમના પરિવારે શ્રમજીવીઓ સાથે ડાન્સ પણ કર્યો હતો અને પોતાના જન્મદિવસને ખાસ બનાવ્યો હતો.
સૌને જય સિયારામ, જય જલારામ. આજે મારો ત્રેસઠમો જન્મદિન નિમિત્તે, આમ તો છેલ્લા ચાર પાંચ વર્ષથી અહીંયા અન્નક્ષેત્ર ચાલે છે, રોજ હજારો માણસો અહીંયા પ્રસાદ લેવા આવે છે, પણ આજે મારા જન્મદિવસ નિમિત્તે એક વિશેષ મિષ્ટ ભોજન અને સર્વે લોકોને એક નવી પ્રેરણા મળે. લોકો બર્થડે પાર્ટી ઉજવતા હોય છે, મસ્ત મજા કરતા હોય છે, ડ્રિંક કરતા હોય છે, ડાન્સ કરતા હોય છે, પણ સૌથી વિશેષ મને આનંદ એ વાત છે કે મારા આ પારિવારિક લોકો જે અહીંયા જમવા આવ્યા છે અને મારા સદનસીબ છે કે આટલા લોકો અહીંયા જમવા આવી શકે છે. અમે જલારામ બાપા રઘુવંશીના વંશજો છીએ અને અમારા એ બ્લડની અંદર છે, એટલે આજે મારા જન્મદિન નિમિત્તે અહીંયા આજે સરસ આયોજન કર્યું છે. આપ સૌ પધાર્યા છે અને મને ખૂબ આનંદ અને ગૌરવ છે. અને આ મારી કોઈ પ્રખ્યાતિ માટે નહીં, પણ સમાજના દરેક લોકોને આ પ્રેરણા મળે એટલા માટે અહીંયા આપ સૌને મેં બોલાવ્યા છે. અને આનો મેસેજ લોકો સુધી અને દેશને વિદેશ સુધી પહોંચે તો આવા લોકો જે જેને અન્નદાન છે એ મહાદાન છે, ભૂખ્યાને ભોજન, જે જલારામ બાપાનું જે વચન હતું અને જેમની દ્રષ્ટિ હતી, રોટલો હરી રોટલો ત્યાં ઢુકડો, એવી રીતે અમે આ પ્રેરણાથી અમે અહીંયા કરી રહ્યા છીએ નમ્ર ભાવે. આ કોઈ મારી પ્રખ્યાતિ માટે નથી કર્યું, પણ મને એટલો બધો આનંદ છે. એક જ રમેશભાઈ ઓઝાને મોરારી બાપુ એવું કહે કે ભાઈ એક જ હાશકારો જે અન્નની અંદર જે અંદર અન્ન ઠરે, હૃદયની અંદર ઠરે, એના જે આશીર્વાદ મળે છે એ પૂર્વજન્મની અમારા કઈ પૂર્વજન્મના અમારા માતા પિતાના આશીર્વાદ હશે તો જ અમે આ કરી શકીએ છીએ. એટલે સૌને આપ પણ આવ્યા છો, અમારે સૌને આપના હૃદયપૂર્વકના વંદન છે, આભાર છે. સૌને જય જલારામ, જય સિયારામ, જય Swaminarayan. Thank you very much. આભાર.
અલકા Pravinbhai Kotak. Pravinbhai Kotak મારા હસબન્ડ છે. એમની બર્થડે દર વર્ષે અમે નવી નવી રીતે ઉજવણી કરીએ છીએ. આ વર્ષે અમને એવું થયું કે અમે જલારામ અન્નક્ષેત્રમાં જઈને છોકરાઓ સાથે બર્થડે ઉજવીએ. અમે કેક કાપી, છોકરાઓને મજા આવી અને છોકરાઓ જો ડાન્સ કર્યો, છોકરાઓ એટલા ખુશ થયા. એમનું મોઢું જોઈને અમને એમ થયું કે સરસ અમારી ઉજવણી સરસ થઈ ગઈ છે. બસ આ આ ઉપર મેસેજ લાગે, છોકરાઓને અને ગરીબો સાથે આવી રીતે વર્તન કરવાથી એ લોકોને સારું ફેસ જોવા મળે છે. ઘણા સમયથી અમે ભૂખ્યા ભોજન કર્યા. બે ત્રણ વર્ષથી અમારું આનંદ ક્ષેત્ર ચાલે છે. દરરોજ સાતસો થી આઠસો હજાર માણસ જેવું જમે છે. આજે એમની સાથે અમને મન થયું એટલે અમે આજે એમની સાથે બર્થડે ઉજવી છે.
હું રીટા સંજયભાઈ ઠક્કર, હું પ્રવીણભાઈના સિસ્ટર છું. પ્રવીણભાઈની આજે ત્રેસઠમી બર્થડે છે, પણ એમનું દિલ છત્રીસનું છે. આજે પ્રવીણભાઈએ અહીંયા શ્રમજીવી બાળકોને બે વર્ષથી ભોજન સંસ્થા ચલાવે છે, જેમાં શ્રમજીવી લોકોને દરરોજ સાંજે ભોજન ફ્રી આપવામાં આવે છે. એમને આજે એમની બર્થડે આ બધા શ્રમજીવીઓ સાથે સેલિબ્રેટ કરી, એમની કેક કટ કરી, એમની સાથે ડાન્સ કર્યો, ખૂબ આનંદ થયો અને અમે પણ સાથે જોડાયા હતા. પ્રવીણભાઈ આવા ને આવા પ્રેરણાદાયી કાર્યો કરતા રહે એવી શુભેચ્છા. Thank you.
Meena Barot, આમના મિત્ર, અમેરિકાથી અમે હમણાં જ આવ્યા હમણાં જ આવ્યા છીએ અને એમની ખાસ એમના બર્થડે માટે અમે અહીંયા આવ્યા છીએ અને એમને અમને આમંત્રિત કર્યા છે. આનાથી વિશેષ, આનાથી સારું અને આનાથી અદ્ભુત સેલિબ્રેશન આજ સુધી મારા માટે મેં જોયું નથી. જે પ્રમાણેનું એમનું દિલથી જે આ લોકો માટે સમાજ સેવા કરી રહ્યા છે એ દરેક વ્યક્તિને પ્રેરિત છે. આનાથી આજે અમે બી એટલા પ્રેરિત થયા છીએ કે નેક્સ્ટ ટાઈમ આ વસ્તુ અમા દરેક બર્થડે પર અમે અમારા બાળકોની બર્થડે પર કરવા માટે પ્રેરિત થયા છીએ. He is the biggest inspiration for the society.
તો ઇસ્કોન ગ્રુપના ચેરમેન પ્રવીણભાઈ કોટકનો ત્રેસઠમો જન્મદિવસ તેમને અનોખી રીતે ઉજવણી કરી. શ્રમજીવીઓ સાથે તેમનો જન્મદિવસ તેમણે મનાવ્યો, કેક કટિંગ કરી અને તેમની સાથે ભોજન પણ લીધું. પ્રવીણભાઈ કોટક તેમના પરિવારે શ્રમજીવીઓ સાથે ડાન્સ કર્યો અને પોતાના હાથે જમાડ્યા પણ હતા. ઇસ્કોન આમલી રોડ પર આવેલું જલારામ અન્ન ક્ષેત્ર, જ્યાં મિષ્ટાન સાથે ભોજન કરાવીને પોતાનો જન્મદિવસ ઉજવ્યો. આમ તો છેલ્લા ઘણા વર્ષોથી ઇસ્કોન આમલી રોડ પર આવેલું આ જલારામ અન્ન ક્ષેત્ર ચલાવે છે. કોઈ પણ પ્રકારના દાન કે ડોનેશન વગર તેઓ આ અન્ન ક્ષેત્ર ચલાવી રહ્યા છે.